છોટાઉદેપુરની બોડેલી ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે. જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી ફરી બે કાંઠે વહી રહી છે. સતત વરસાદને લઈને ઓરસંગ નદી ફરી બે કાંઠે વહી રહી છે. ઓરસંગ નદી ફરી એકવાર બે કાંઠે થતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. ઓરસંગ નદી બે કાંઠે વહી. ભારે વરસાદને પગલે ઓરસંગ નદીના જળસ્તરમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે.
ઉપરવાસ સહિત છોટાઉદેપુર જિલ્લામાં બે દિવસથી પડી રહેલા વરસાદને લઈને છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે જોવા મળી રહી છે અને પાણી ખૂબ આવી રહ્યું છે, ખૂબ આવક જોવા મળી રહી છે. મધ્યપ્રદેશમાંથી નીકળતી ઓરસંગ નદી જે બોડેલી છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થાય છે અને ડભોઈના ચાણોદ પાસે નર્મદા નદીને મળે છે. આ નદી છે એ સિંચાઈ માટે પાણી જે ખેડૂતો માટે ખૂબ ઉપયોગી નદી હોય છે, ત્યારે આ ઓરસંગ નદી બે કાંઠે થતા જે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની રાહત થશે. B B India, Imran Mansuri, Bodeli, Chhotaudaipur.